અંકલેશ્વર સહિત જિલ્લામાં ગરમીનો પારો રહ્યો છે ગરમીના કારણે આંબામાં રોગ આવી જતા કેરીના ઉત્પાદનમાં સિત્તેર ટકાનો ઉદ્યોગોના પ્રદૂષણની અસર પણ કેરીના પાક પર વર્તાઈ રહી છે અંકલેશ્વર પંથકમાં વર્ષે શરૂઆતના તબક્કામાં આંબાવાડીમાં વ્યાપક પ્રમાણમાં મંજરી ફૂટી નીકળતા ખેડૂતો ગેલમાં આવી જઈ આ વર્ષે કેરીનો પાક વધુ આવશે એવી આશા સાથે તનતોડ મહેનત કરવા માંડી પડ્યા હતા પરંતુ વાદળ છાયા વાતાવરણ કમોસમી વરસાદ અસહ્ય ગરમીને કારણે વૃક્ષ પરથી મોરખરી પડવાનો સિલસિલો શરૂ થયો હતો વધુ પાક મળે તે માટે ખેડૂતો એ સમયાંતરે દવાનો પણ છંટકાવ કરતા વાતાવરણને કારણે ઉપદ્રવને લઈ ખેડૂતોની ચિંતા વધારી છે એટલું જ નહીં પણ પાકને નુકસાનની પણ ભીતિ વર્તાઈ રહી છે મારું નામ પટેલ ગિરીશભાઈ ઉત્તમભાઈ છે હું જૂનાબુર ભઠાબીર ગામનો રહેવાસી છું આ વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર આંબાના ફ્લાવરિંગ જોતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે પણ જાન્યુઆરી મહિનાની અંદર ધુમ્મસ અને અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને નામની જીવાતના કારણે કેરીને વ્યાપક નુકસાન છે અત્યારે બધો મોર ખડી ગયો છે બળી ગયો કેરીમાં એટલે કેટલા રૂપિયાનું નુકસાન આ નુકસાન તો બધા ખેડૂતોને કોઈને લાંબાવાળી પર આધાર છે જેટલી વાડી હોય એની પર આધાર છે તો પણ કોઈ બે લાખ ત્રણ લાખ નું નુકસાન છે જમીરભાઈ મગનભાઈ પટેલ એવા ગામનો ખેડૂત છું ને આંબાની ખેતી સાથે સંકળાયેલો છું અમારે આ વર્ષે શરૂઆતમાં આંબાની અંદર એટલી બધી મંજરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે પણ અમારા ખેડૂતને તો આસમાન ને સુલતાની બેનો બેનો સામનો કરવો પડશે આ આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડા નામનો રોગ આવવાથી મોર બટો બળીને ભસ્મ રહ્યો છે હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલને ઝુલતી કેરી દેખાય છે અત્યારે તો આ સિઝનની અંદર સારી સારા સારી સારી કેરી માલ હોય તો અત્યારે આંબાની દાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય પણ તમે જોઈ શકો છો કે જવલ ને ઝુલતી કેરી દેખાય એક આંબા પર બાર કિલો કેરી નીકળે નીકળેલી નથી એવી પરિસ્થિતિ છે જે આંબા પર અમારે બબ્બે ટકા કિંતલ કેરી નીકળતી હતી એની સામે આજે બે ત્રણ કિલો માલ નીકળે એવી પરિસ્થિતિ થયેલી છે એટલે આમ જનતાને આ વર્ષે કેરી ખાવા માટે મોઘી મળશે દુર્લભ મળશે બાકી મારી એવી કહેતી કરી કે આ વર્ષે ગામ જનતા ને સસ્તી કરી મળશે પણ અમારું સપનું ઢોરમાં રોવાઈ ગયું છે ને આ આફટ આવવાથી આજે અમે ખેડૂતો પાયમળ બન્યા છે અમારે આ આંબાની ખેતી કાઢી રાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપણે એટલે ક્યારે આંબાની ખેતી પ્રત્યે અમને શું આવી ગયેલી એટલે નફટ આવી ગઈ એવું કહે તો ચાલે કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે એટલે અમારા ખેડૂત આમદાની જે મળી જોઈએ ખેતી અમને મળતી નથી એટલે અમે લોકો આ વર્ષે એવું નિર્ણય કરે છે ઘણા વાળા ખેડૂત એવું વિચારે છે કે ભાઈ અમારી ખેતી તો શેરડી પાક અન્ય પાક તરફ વળવું જોઈએ તો આપણું કઈ ખેડૂતનું ભલું થાય અસતું વંદે માત્ર ભરવા માટે જાય